Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસાના રાજેન્દ્ર પાર્ક સોસાયટી આગળ ઉભરાતા ગટરના ગંદા પાણી સ્વચ્છતા અભિયાનની ખુલી રહ્યા છે પોલ. નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો સ્વચ્છતા અભિયાનને કલંક લગાવતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડીસા હાઈવે પર નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશોની અનેક બેદરકારીથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નેશનલ હાઈવે પર અનેક સમસ્યાઓનો સામનો શહેરીજનોને કરવો પડી રહ્યો છે, પરંતુ રજૂઆત કરે તો કોને કરે તે પણ એક સવાલ છે. ડીસા હાઈવે પર નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો અને રચના કન્સ્ટ્રક્શન કંપનીના કોન્ટ્રાક્ટરની બેદરકારીથી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને કલંક લગાવતા હોય તેવા દ્રશ્યો રોજબરોજ સામે આવી રહ્યા છે. ડીસા હાઈવે પર વેલુનગર સોસાયટી પાસે ગટરના ગંદા પાણી ઉભરાતા રાહદારી અને વાહન ચાલકો મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ હજુ સુધી સમસ્યાને દૂર કરી શકાઈ નથી. ત્યાં ફરી ડીસા હાઈવે પર રાજેન્દ્ર પાર્ક સોસાયટી પાસે નેશનલ હાઈવે ઓથોરિટીના ગટરના ગંદા પાણી રોડ પર ઉભરાતા રાહદારી અને વાહન ચાલકો સહિત સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રાજેન્દ્ર પાર્ક સોસાયટી આગળ ગટરો ઉભરાઈ રહી છે અને નગરપાલિકા દ્વારા વારંવાર ગટરના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર હોવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યા હોય તેમ આજ દિન સુધી ગટરના ગંદા પાણીનો નિકાલ કરવા માટે ફરક્યા પણ નથી. નેશનલ હાઈવે પર જ્યાં નજર કરો ત્યાં ગંદકી જ ગંદકી અને ગટરના ગંદા પાણી જ પાણી ઉભરાતા નજરે પડી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશોએ જાણો ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનને કલંકિત કરવાનું બીડું ઝડપ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ડીસા નેશનલ હાઈવે પર ઠેર ઠેર નેશનલ હાઈવે ઓથોરિટી ગટરના ગંદા પાણી રોડ પર ઉભરાતા નજરે પડી રહ્યા છે અને ગટરના ગંદા પાણીની દુર્ગંધથી રાહદારી અને વાહન ચાલકો સહિત શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છતાં સ્વચ્છતાનો સંદેશ આપતા ડીસાના ધારાસભ્ય કેમ કોઈ ઉકેલ લાવતા નહીં હોય? શું નેશનલ હાઈવે ઓથોરિટીના સત્તાધીશો ધારાસભ્યની રજૂઆત ધ્યાનમાં લેતા નહીં હોય કે પછી જાણી જોઈ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે? Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.